નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેવગત ત્યારે વિજય રૂપાણીને અંતિમ વિધિનો નિર્ણય પુત્રના ત્યારે આવ્યા બાદ લેવાશે. પુત્ર ઋષભ ત્યારે અમેરિકાથી વતન પરત આવવા માટે રવાના થઈ ગયા છે. અંતિમ વિધિ રાજકોટ કરવી કે ગાંધીનગર તે અંગે પુત્ર ઋષભ આવ્યા બાદ નિર્ણય કરાશે. અગાઉ આજે સવારે જ અંજલિબેન રૂપાણી અમદાવાદ આવ્યા હતા અને તેઓ હાલમાં તેમના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને હાજર છે. જો કે મિત્રો, વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ ગઈકાલથી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં એંસી ડોક્ટરોની ટીમ તૈનાત છે. અત્યાર સુધીમાં પાંચ મૃતદેહની ઓળખ થઈ ગઈ છે. આ મૃતદેહને ત્યારે સંબંધિત સોંપવામાં આવ્યા છે અને ઓળખાયેલા મૃતદેહમાં રાજસ્થાનના બે, ત્યારે ગુજરાતના ભાવનગર જિલ્લા બે અને ત્યારે મધ્યપ્રદેશનો એક મૃતદેહ સમાવેશ છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે વિજય રૂપાણી પત્ની અંજલિ રૂપાણી ત્રણ જૂન સુધી ત્યારે જૂને ત્યારે વિદેશ પ્રવાસ માટે ટિકિટ બુકિંગ કરાવી હતી અને પત્ની પહેલેથી જ લંડન પહોંચી ગયા હતા, પણ વિજયભાઈને પંજાબ અને ગુજરાતમાં પેટા ચૂંટણીના કારણે પોતાનો પ્રવાસ મુલતવી રાખ્યો કર્યો હતો અને જો કે લંડન જવાની ટિકિટ કેન્સલ કરવાની બાર જૂનથી ટિકિટ કરાવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.